નમસ્કાર ગુજરાત. આ ઉપલેટા ટોલ નાકાના બેલ્ટનો મોટામાં મોટો રોડ છે અને સૌથી વધારે દુનિયાનું નહીં પણ આપણે તો અહીંનું જ કહેવાય ને, અહીંનો સૌથી વધારે ટોલ ઉઘરાવતી આ ટોલ નાકામાં જુઓ, આ હાઈવે ઉપર સૌથી વધારે ટોલ નાકું ઉપલેટા વાળા લે. આ બધું ધોવાઈ ગયું જો. આ એનો આ ડામર જો, આ ડામર બામર બધું પતી ગયું જો. અને જો આ ખાડા, આની વચ્ચે આ બ્લોક નાખ્યા એટલા માટે કે બધાય નીકળી શકે અને ઓલું થઈ શકે. અને આ આખો ડામર જુઓ જો, આ બેલ્ટના પૈસા લે મહેન્દ્રભાઈ પાડલિયા અને ભાઈ આપણા મનસુખભાઈ માંડવિયાના બેલ્ટનો રોડ જો. આમાં તમારો બાપ કોક મરી ગયો તોય તમે એટલા બેલ્ટના જ પૈસા લેવાના ને ઉપલેટા ટોલ નાકા વાળા. આ બ્લોક નાખી દીધા. હું કઈ રામ મંદિરનો ચોરો છે? એ અહીંયા બ્લોક નાખી દીધા જો. અને બે લાલ થબુકડા એ મૂકી દીધા, એમાં એક લાલ થબુકડું તો તૂટી ગયું અને એની વચ્ચે તમે જો આ રોડ, આ હાઈવે ઉપર માણા રાઈતે ટુ વ્હીલ લઈને જતો હોય ને પડ્યો તો ઉપલેટા ટોલ નાકા વાળા આનો કોઈ વીમો દેતા નથી આટલા રૂપિયાની અંદર. આ તમે લાઈવ જો, આ ખાડા ફોર વ્હીલ વાળો એક અહીંયા હાલતો નથી. આ જો આ બધે બ્લોક નાખી દીધા જો. તોય પાછા એમ કે અમારું ટોલ નાકું લીગલી છે, તમારો બાપ લીગલ. આ ડોન નીકળો જો, આ જો ઉપાધિ ન કરતા હો ટોલ નાકા વાળા. તમને એમ કે આ બધા શાન બેહી ગયા ને આમ ને તેમ ને, તમારો બાપ તહેવાર જવા દ્યો પછી વાત છે તમારી. ને અત્યારે આ વાવાઝોડું નાન તેન છે, પછી તમારા કાંદિયા કાઢવાના હે. આ આ બહુ સારો રોડ બનાવ્યો તમે જો. અહીં તમારો બાપ તમારી પાસે રિપેરિંગ કરવાના પૈસા નથી કે રિપેરિંગ કરવા માણસો નથી. આ જો આમાં કેમ હાલવાનું માણસોને, તોય માણસો હાલે છે. એટલે ઉપાધિ ન કરતા હો, મૂકી નથી દીધું. Wait and watch.